ઉત્તર ગુજરાતની જીવાદોરી ધરોઈ જળાશય ઓવરફ્લો. સાબરમતી નદીએ ધારણ કરેલું રૌદ્ર સ્વરૂપ, હિંમતનગર વિજાપુર બ્રિજ બંધ. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ જળાશયમાં પાણીની જંગી આવક થતાં ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી છે. પ્રાપ્ત માહિતી મુજબ ડેમના 10 દરવાજા અથવા તાજેતરના આંકડા મુજબ 32,000 ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે અને નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સાબરમતી નદીના આ ધસમસતા પ્રવાહના કારણે સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાને જોડતો હિંમતનગર વિજાપુર સ્ટેટ હાઈવે પરનો બ્રિજ, દેરોલ બ્રિજ અવરજવર માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. નદીના પુલ પરથી પાણી પસાર થઈ હોવાના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા જૂના અને જર્જરિત બ્રિજ પરથી કોઈ દુર્ઘટના ન બને તે માટે આ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. નદીના પટમાં પાણીનું સ્તર જોખમી સપાટી પર પહોંચી ગયું છે, જે કારણે નદી કિનારાના નીચાણવાળા વિસ્તારો અને ગામોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. તંત્ર દ્વારા લોકોને નદીના પટમાં વોકવે પર કે નદી કિનારે ન જવાની ખાસ ચેતવણી આપવામાં આવી છે. આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી. હવામાન વિભાગ તરફથી ઉત્તર ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી દિવસોમાં વધુ વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે તંત્ર અને નાગરિકોની ચિંતામાં વધારો થયો છે. જો હજુ પણ ભારે વરસાદ પડશે તો નદીઓમાં પાણીની આવક વધતા નદી નાળા છલકાઈ જશે અને પૂરની સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ સ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે અને લોકોને કોઈ પણ અફવા ઉપર ધ્યાન ન આપી માત્ર સત્તાવાર માહિતી પર જ વિશ્વાસ કરવા પણ વિનંતી કરવામાં આવી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.